નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં શરૂ કરીએ તે પહેલા જરૂરી વિગત તમારી નોટબુકમાં નોંધી લેજો. પ્રશ્ન છે, સહગુણક એટલે શું? આપણે આ શબ્દનો અર્થ સમજીએ. સહ એટલે સાથે, ગુણક એટલે ગુણાતો હોય એવો, એટલે સહગુણક એટલે કોઈ હોય એની સાથે કંઈ ગુણાકાર થતો હોય એ સહગુણક કહેવાશે. હવે આપણે એની વ્યાખ્યા જોઈએ તો સહગુણક એ સંખ્યાત્મક અવયવ હોય અથવા બીજગણિતીય અવયવ એટલે કે ચલ હોય અથવા બે કે વધુ અવયવોનો ગુણાકાર છે તેને બાકીના અવયવોના ગુણાકારનો સહગુણક કહે છે. આપણે હવે જોઈએ તો વ્યાખ્યા તો ઠીક છે, ટેક્સ્ટ બુકમાં આપેલી છે એટલે લખેલી છે, પણ એને આપણે વ્યવસ્થિત સમજીએ. તો અહીંયા 5 છે, x છે અને વાય છે. તો આપણે ત્રણેયને આપણે છૂટા પાડી દઈએ. ત્રણ મિત્રો છે એટલું યાદ રાખો. એક મિત્રનું નામ છે 5, બીજા મિત્રનું નામ છે x અને ત્રીજો મિત્ર છે એનું નામ છે વાય. તો આમાં 5નો મિત્ર કોણ કહેવાય? તો કે x અને વાય. x ના મિત્ર કોણ છે? તો કે 5 અને વાય. વાય ના મિત્ર કોણ છે? તો કે 5 અને x છે. તમે જેમ તમારા મિત્રો હોય, ગ્રુપ હોય, એવી રીતે આ ગ્રુપ છે, એક પદાવલી છે. તો અહીંયા પેલું અહીંયા શબ્દ કીધું કે સહગુણક એ સંખ્યાત્મક અવયવ હોઈ શકે અથવા ચલ હોઈ શકે અથવા બે હોઈ શકે. આપણી પાસે આની અંદર સંખ્યાત્મક અવયવ પણ છે અને ચલ પણ છે. ચાલો એક પેલી વાક્ય લઈએ એટલે તમને વધારે આઈડિયો આવે કે 5xy પદમાં 5ના સહગુણક xy છે. 5ના મિત્રો કોણ છે? આ પદાવલી છે આપણી પાસે 5xy, તો એમાં 5ના સહગુણક મિત્ર કોણ છે? તો કે xy છે. હવે બીજું પૂછીએ કે 5xy પદમાં x ના સહગુણક 5y છે, x છે તો એના સહગુણક કોણ થયા? તો કે 5y થાય છે. અને y ના સહગુણક કોણ છે? તો કે y ના સહગુણક છે 5x છે. બસ આ ખૂબ સહેલો અને સરળ ઉપાય છે. તો ચાલો શરૂ કરીએ દાખલા નંબર 1. અહીંયા ખાસ યાદ રાખજો, રકમમાં તમને શું પૂછેલું છે, કોનો મિત્ર શોધવાનો કીધો છે. ગમે એનો દર વખતે x આવે એટલે x ને શોધી નહીં નાખવાના. તમને સૂચનામાં શું આપેલું છે એ વાંચી વિચારી અને દાખલો ગણવાનો. આપણા માટે અહીં દાખલામાં એવી સૂચના આપેલી છે કે x વાળા પદ શોધી અને x ના સહગુણક જણાવો.
તો આપણે અહીં પેલો દાખલો છે 4x ઓછા 3y. તો આપણે પદાવલી, પછી x વાળું પદ અને x નો સહગુણક, એમ આપણે ત્રણ વિભાગ પાડી દઈએ છીએ અને આપણે ત્રણેયને નોખા પાડવાના છે. તો આપણી પાસે આ તો પદાવલી છે જ, તૈયાર જ છે કે 4x ઓછા 3y. હવે અહીંયા અગત્યનું છે કે x વાળું પદ આમાં કોણ છે? પદાવલીમાં x નો મિત્ર કોણ છે? તો કે 4x છે. અહીંયા 3 નો મિત્ર તો y છે, એટલે એ અહીંયા લખવાનું નથી. અહીંયા ફક્ત આપણે x વાળું જ પદ લખવાનું છે. હવે અહીંયા પ્રશ્ન એવો પૂછ્યો છે, x નો સહગુણક કોણ છે? તો x ની સાથે કોણ છે? x ની સાથે કોનો ગુણાકાર થાય છે? 4 નો. તો અહીંયા 4 છે એ આપણો જવાબ થયો છે. તો પદાવલી શું? 4x ઓછા 3y. આમાં x વાળું પદ કોણ છે? તો કે 4x. x નો સહગુણક કોણ છે? તો કે 4. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ 7 ગણિત પ્રકરણ 10, એનો આ વીડિયો ભાગ 5 છે. x વાળું પદ શોધો અને તેના સહગુણક જણાવો. આપણે અત્યારે રકમ એવી સૂચના આપેલી છે કે x વાળું પદ શોધો અને એક્સ નો સહગુણક શોધો. દાખલા નંબર 2. તો આ 8 ઓછા x વત્તા y એ આપણી પદાવલી છે. હવે આમાંથી થેલીમાંથી શાક બકાલું તો બધું ભરેલું છે, તમને એવું કીધું છે કે રીંગણા જ કાઢો, તો રીંગણા જ બહાર કાઢવાના છે. એ થેલીમાં બધા શાક ભેગા હોય એમ કહેવામાં આવે કે તમારે ટમેટું બહાર કાઢવાનું છે, તો તમારે ટમેટું જ બહાર કાઢવાનું. એવી જ વાત અહીંયા કીધી છે કે તમને એવું કીધું છે કે ભાઈ આમાંથી x વાળું પદ કયું છે એને બહાર કાઢો, તો આપણે x વાળું પદ એક જ છે, ઓછા x. હવે આનો સહગુણક કોણ છે? x નો સહગુણક તો ઓછા 1 લાગુ પડે, કારણ કે અહીંયા ફક્ત ઓછા હોય તો એનો અર્થ એવો થાય કે એનો સહગુણક ઓછા 1 છે. જો તમને વધારે વિશેષ આના વિશે ખ્યાલ ન હોય તો આની આગળનો વીડિયો ભાગ નંબર 4 છે, એમાં એ વ્યવસ્થિત સમજાવેલું છે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર 3, y વર્ગ x ઓછા y, તો એ આપણી પદાવલી છે. હવે આમાંથી x વાળું પદ કોણ છે? તો કે y વર્ગ x છે. અને આમાં x નો મિત્ર કોણ છે, x નો સહગુણક કોણ છે? તો કે y વર્ગ છે. તો y વર્ગ છે એને આપણે અહીંયા બેસાડવાનો થાય.
દાખલા ખૂબ સરળ અને સહેલા છે. તમે થોડું ધ્યાન આપો, શું પૂછેલું છે, શું શોધવાનું છે, તો તમને ખૂબ સહેલાથી આવડી જશે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર 4, 5 વત્તા ઝેડ વત્તા ઝેડ એક્સ. તો અહીંયા પદાવલી કોણ થશે? તો કે જે આપણે હમણાં બોલ્યા છે તે જ. આમાંથી એક્સ વાળું પદ કોણ છે? તો કે ઝેડ એક્સ છે. હવે એક્સ નો સહગુણક કોણ છે અહીંયા? તો કે ઝેડ છે. તો એ ઝેડ ને આપણે બહાર મૂકી દઈએ. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 5, 1 વત્તા એક્સ વત્તા એક્સ વાય, એ આપણા માટે પદાવલી છે. હવે એક્સ વાળું પદ ગોતો તો એક્સ વાળું પદ એક તો એક્સ છે અને બીજું છે એક્સ વાય. એક થેલીમાંથી બે વખત નીકળ્યા ટમેટા, એના જેવું થયું. અહીંયા એક્સ પણ છે અને એક્સ વાય છે. હવે આ એક્સ નો સહગુણક તો આમાં કઈ ભાઈ દેખાતું નથી સાથે, તો એનો સહગુણક કોણ હોય? એક તો હોય હોય અને હોય જ, એટલે એ એક આપણે અહીંયા લખીશું. આમાં એક્સ નો સહગુણક દેખાય છે, વાય છે, તો એ આપણે અહીંયા લખી દેશું. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર 6, 7x વત્તા એક્સ વાય વર્ગ. તો પદાવલી જેમ છે એ જ આપણે આવી ગઈ. અહીંયા એક્સ વાળા પદ બે છે, પેલું છે 7x અને બીજું છે એક્સ વાય વર્ગ. હવે ભાઈ આમાં એક્સ નો મિત્ર કોણ, એનો સગો કોણ છે? સહગુણક 7 છે, તો 7 ને અહીંયા બેસાડી દો એક્સ ના સહગુણકની નીચે. આમાં એક્સ નો સહગુણક કોણ છે? તો કે વાય વર્ગ છે, તો વાય વર્ગને ભાઈ કઈ આ બાજુ આવતા રહ્યો. ઓકે, જવાબ સહેલો સરળ, ધ્યાન આપો એટલે આવડી જ જશે. હવે રકમ વાંચો, વાય વાળા પદ શોધી અને વાય ના સહગુણક જણાવો. એક્સ વાળાનું કામ પૂરું થઈ ગયું, ટમેટા રીંગણા વહી ગયા, હવે મરચા કાઢવાના થેલીમાંથી. વાય વાળા પદ શોધો અને વાય ના સહગુણક જણાવો. 8 વત્તા વાય ઝેડ, આ આપણા માટે પદાવલી છે. હવે આમાંથી વાય વાળું પદ કોણ છે? તો કે વાય ઝેડ છે. અહીંયા કીધું છે કે વાય નો સહગુણક લખો, વાય નો સગો કોણ છે? ઝેડ, તો એને આપણે અહીં બહાર લેશું. ત્યાર પછી જોઈએ તો આઠમો દાખલો, વાય ઝેડ વર્ગ વત્તા 5, તો એ આપણા માટે પદાવલી છે. હવે વાય વાળું પદ આ એક જ છે, વાય ઝેડ વર્ગ, અને વાય નો સહગુણક કોણ છે? અહીં વાય નો સહગુણક છે ઝેડ વર્ગ, તો આપણા માટે એ ઝેડ વર્ગ અહીંયા આવી જશે.
ત્યાર પછી મરચાઈ પૂરા થઈ ગયા, હવે કંઈક નવું કોબી કાઢવાની છે થેલીમાંથી. વાય વર્ગ વાળા પદ શોધી અને વાય વર્ગના સહગુણક જણાવો. દાખલા નંબર 9, 8 ઓછા એક્સ વાય વર્ગ એ આપણા માટે પદાવલી છે. અહીંયા વાય વર્ગ વાળું પદ કીધું છે. હવે તો વાય વર્ગ વાળું પદ થશે ઓછા એક્સ વાય વર્ગ. હવે વાય વર્ગનો સહગુણક, એનો મિત્ર કોણ છે? તો કે ઓછા એક્સ છે, તો તમારે અહીંયા લખવા પડે. દસમો દાખલો જોઈએ હવે. 2 એક્સ વર્ગ વાય ઓછા 15 એક્સ વાય વર્ગ વત્તા 7 વાય વર્ગ. આ દાખલામાં રકમ મોટી છે, ગોટાળો ન કરતા. આપણે વાય વર્ગ વાળા પદ અને વાય વર્ગના સહગુણક કીધા છે, તો આમાં તો એક્સ નો વર્ગ છે એટલે આ આપણે લખવાનું નહીં થાય, પણ અહીંયા વાય વર્ગ આપેલું છે અને અહીંયા પણ વાય વર્ગ આપેલું છે, એટલે આ બંને પદ એવા છે કે જે વાય વર્ગ વાળા પદ છે. હવે વાય વર્ગનો સહગુણક આમાં ઓહો ઓછા 15 અને એક્સ, આ ઓછા 15 એક્સ છે એ વાય વર્ગનો સહગુણક છે. અહીંયા વાય વર્ગનો સહગુણક 7 છે, તો એને બહાર કાઢો આ બાજુ. આ તમારો જવાબ. હવે ક્વિઝ ટાઈમ, તમે જે શીખ્યા છો એનું તમારું ટેસ્ટિંગ મોડ ચાલુ થાય છે. સૌથી વધારે અને લોકપ્રિય આ વિભાગ છે વિડીયોમાં, તો ક્વિઝ ટાઈમ હવે શરૂ કરીએ છીએ. પહેલો પ્રશ્ન છે ઓછા 9 એક્સ વાય વર્ગ ઝેડ, એમાં એક્સનો સહગુણક કોણ કહેવાય? ઓછા 9 એક્સ વાય વર્ગ ઝેડ, એમાં એક્સના સહગુણક કોણ છે? Your time start now. A 9 Y Z, B ઓછા 9 વાય ઝેડ, સી 9 વાય વર્ગ ઝેડ કે ડી ઓછા 9 વાય વર્ગ ઝેડ. તમારો સમય થાય છે પૂરો અને જવાબ થાય છે શરૂ. ડી. અહીંયા એક્સ નો સહગુણક, એક્સ ના સગા કોણ છે? તો એક તો ઓછા 9 છે, તો કે હા છે ને. વાય વર્ગ ઝેડ છે, તો કે વાય વર્ગ ઝેડ પણ છે, એટલા માટે આ જવાબ ડી એ લાગુ પડે છે. ત્યાર પછી જોઈએ એના પછીનો પ્રશ્ન, પદાવલી એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા 4માં એક્સ નો સહગુણક શું છે? આ જે પદાવલી છે એમાં એક્સ ના સહગુણકની વાત છે ભાઈ, એક્સ ના વર્ગની કઈ વાત નથી કીધી. તમારો સમય શરૂ. એ એક્સ વર્ગ, બી ઓછા એક્સ, સી 4 કે ડી ઓછા 1. કયો જવાબ લાગુ પડશે? અઠે ગઠે જવાબ વિચારવાના નથી, જે આગળ વીડિયો સમજેલા છે એને ધ્યાનમાં રાખીને આપણો જવાબ પસંદ કરવાનો છે. તો જવાબ આવે છે ડી ઓછા 1, કારણ કે એક્સ અહીંયા ઓછા એક્સ છે તો એક્સ નો સહગુણક ઓછા 1 હોય છે.
ત્યાર પછી જોઈએ આપણે પદાવલી 2z ઓછા 5xz માં x નો સહગુણક કયો છે? પદાવલી આપણી પાસે છે 2z ઓછા 5xz. તો આમાં ભાઈ x ના સહગુણક, x ના મિત્રો કોણ છે? ગોતો, તમારો સમય શરૂ. એ ઓછા 5z, બી ઓછા 5xz, C ઓછા 5 અને ડી 2z. શું લાગુ પડે છે? યસ, જવાબ આવે છે અમદાવાદનો એ, ઓછા 5z. X નું કીધું છે ને એટલે આ જ પદ આવશે. તો ઓછા 5 ના ઓછા 5 અને ઝેડ ના ઝેડ. એક્સ ના સગા તો ગોતવાના હતા, એટલે આપણો જવાબ આ લાગુ પડવાનો છે. ત્યાર પછીનો પ્રશ્ન નિહાળીએ હવે. પદાવલી વાય વર્ગ એક્સ વત્તા વાયમાં વાય નો સહગુણક કોણ છે? આ વાય વર્ગ વાળું પદ છે, અહીંયા વાય વાળું છે. તો ભાઈ વાય ના સગાવાલા કોણ, વાય ના મિત્ર કોણ, એ તમારે ગોતવાના છે. એ વાય વર્ગ એક્સ, બી વાય વર્ગ, સી એક કે દિલ્હીનો ડી બે. યસ, તમે વિચારી રાખેલો તમારો જવાબ, અને જવાબ આવે છે સી એક. વાય વત્તા વાય છે, અહીંયા વાયની સાથે કંઈ છે નહીં, તો કંઈ ન હોય તો એક હોય. ત્યાર પછી જોઈએ પ્રશ્ન, પદાવલી એક્સ વત્તા વાય વત્તા બે માં એક્સ નો સહગુણક કેટલો છે? આ પદાવલી છે એક્સ વત્તા વાય વત્તા બે, એમાં એક્સ નો સહગુણક કેટલો છે ભાઈ? એ એક્સ લાગુ પડશે, બી વાય લાગુ પડશે, સી બે લાગુ પડે કે ડી એક? યસ, વિચારી રાખો અને તમારો જવાબ નોટબુકમાં કે મગજમાં નોંધી રાખો. અને જવાબ આવે છે દિલ્હીનો ડી એકડે એક. એક્સ નો ભાઈ અહીંયા કોઈ સાથી દેખાતો નથી તો એક હોય. ત્યાર પછીનો પ્રશ્ન છે પદાવલી 13 વાય વર્ગ ઓછા 8 વાય એક્સમાં વાય નો સહગુણક કેટલો છે? પદાવલી 13 વાય વર્ગ ઓછા 8 વાય એક્સમાં વાય નો સહગુણક કેટલો છે એ આપણે જોવાનું છે હવે. સ્ટાર્ટ. એ 13, બી ઓછા 8 એક્સ, સી 13 વાય વર્ગ, ડી 8 એક્સ.
યસ, સ્ટોપ. અને જવાબ આવે છે બી. અહીંયા વાય ના સગાવાલા પૂછ્યા છે, વાય નો સહગુણક ઓછા 8 અને એક્સ લાગુ પડી જાય, એટલે આપણો જવાબ આવે છે બી. જે જે વિદ્યાર્થી મિત્રોને જવાબ સાચા પડે છે એને ખોબલે ખોબલે ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછીનો પ્રશ્ન છે 12 એક્સ વાય વર્ગ વત્તા 25માં એક્સ નો સહગુણક કોણ છે? 12 એક્સ વાય વર્ગ વત્તા 25માં એક્સ નો સહગુણક કોણ છે? એ 12 એક્સ વાય વર્ગ, બી 25, સી 12 વાય વર્ગ, ડી 12. શું જવાબ આવે છે? નક્કી કરી રાખો, શોધી રાખો. અને જવાબ આવે છે સી 12 વાય વર્ગ. આમાં એક્સ વાળું પદ આ છે, એક્સ ને સંતાડી દો તો 12 વાય વર્ગ લાગુ પડે. ત્યાર પછીનો પ્રશ્ન છે પદાવલી એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા 4માં એક્સ વર્ગનો સહગુણક શું છે? પદાવલી પાછું સમજી લેજો, આમાં શું પૂછેલું છે? થેલીમાંથી કયું શાક કાઢવાનું કીધું છે? એક્સ નું કીધું છે, વાય નું કીધું છે કે એક્સ વર્ગનું? યસ, પદાવલી એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા 4માં એક્સ વર્ગનો સહગુણક શું છે? તમારો સમય શરૂ. એ એક્સ વર્ગ, બી ઓછા એક્સ, સી 1 કે ડી 4? તો 3, 2, 1 and stop. Your answer is here C 1. X વર્ગ છે એની સાથે આગળ કોઈ છે નહીં, તો એની સાથે સહગુણકમાં કાંઈ ન હોય તો 1 હોય છે. કોઈનો કોઈ ન હોય એનો ભગવાન હોય, એમાં કોઈનો કાંઈ ન હોય સહગુણક તો 1 તો હોય જ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, પદાવલી 5 વાય વર્ગ વત્તા 7 એક્સમાં વાય વર્ગનો સહગુણક શું છે? તમારો સમય શરૂ. એ 7, બી 5, સી 7 એક્સ કે ડી 5 વાય વર્ગ. શું લાગુ પડશે આનો જવાબ? 4, 3, 2, 1 and stop and blinking start. B 5. Y વર્ગનો સહગુણક પૂછેલો છે તો વાય વર્ગનો સહગુણક થાય છે 5. ત્યાર પછીનો પ્રશ્ન, પદાવલી એમ વાય વત્તા એમમાં વાયનો સહગુણક કોણ છે? પદાવલી એમ વાય વત્તા એમમાં વાયનો સહગુણક કોણ છે? A M, B M Y, C M વર્ગ કે ડી 1? શું જવાબ લાગુ પડે છે?
3, 2, 1 અને સ્ટોપ. જવાબ આવે છે એ એમ, કારણ કે વાય નો સહગુણક પૂછેલો છે તો વાય વાળું પદ એમ અને વાય છે, તો વાય ના સગામાં અહીંયા એમ વધે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે અને છેલ્લો છે, વાય વત્તા વાય વર્ગ એક્સ વત્તા વાય ઘન એક્સ વર્ગ વત્તા વાય ની ચાર ઘાત એક્સ ઘનમાં વાય વર્ગનો સહગુણક શું છે? આ પૂંછડું ભલે ગમે એટલું લાંબુ હોય, પ્રાણી ભલે ગમે એટલું લાંબુ હોય, પણ આપણે કઈ જગ્યાએ નિશાન લગાડવાનું છે? વાય વર્ગનો સહગુણક શું છે એ નક્કી કરવાનો છે. વાય વર્ગ વાળું પદ ગોતી લ્યો આમાંથી અને એનો સહગુણક કોણ છે? તમારો સમય શરૂ. એ એક્સ ઘન, બી એક્સ વર્ગ, સી એક્સ કે ડી વાય ની ચાર ઘાત. 4, 3, 2, 1 ને સ્ટોપ. સી જવાબ આવે છે એક્સ. વાય વર્ગનો સહગુણક છે અહીં એક્સ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે 1 વત્તા 2 એક્સ વત્તા 3 એક્સ વર્ગ વત્તા 4 એક્સ ઘન, એમાં એક્સ ઘનનો સહગુણક શું છે? આમાંથી એક્સ ઘન વાળું પદ કોણ છે? જોઈ લીધું તો એનો સહગુણક, સહ એટલે સાથે, ગુણક એટલે ગુણાય છે તે. એક્સ ઘન કોની સાથે ગુણાય છે? એ 1, બી 2, સી 3 કે ડી 4. શું જવાબ આવશે? નક્કી કરી રાખો અને આપણી જવાબ સાથે મેચ કરો. તમારો જવાબ સાચો છે ડી 4. એક્સ ઘનનો સહગુણક છે 4. વિદ્યાર્થી મિત્રો, આપણે આટલા બધા વિડીયોની અંદર દાખલા સમજ્યા અને તમે એની ક્વિઝ આપી, તો એવા જ દાખલાઓ તમારે આ હોમવર્કમાં છે. તમારી નોટમાં ખૂબ સુંદર સારા અક્ષરે લખો અને તમારા ગણિતના શિક્ષકને અથવા તમારા વાલીશ્રીને આ હોમવર્ક બતાવો. જો તમે મોબાઈલનો યુઝ કરતા હો તો સ્ક્રીનશોટ લઈ લો, ટીવી જોતા હોય તો પોઝ કરી અને આ દાખલા તમારા નોટમાં લખી લો. આ આપણે વીડિયો 5 નંબરનો નિહાળી રહ્યા હતા. આપણે આના પછી હવે વીડિયો નિહાળવાનો છે છઠ્ઠો, સજાતીય પદ અને વિજાતીય પદ એટલે શું? 1 થી 5 વીડિયો તમે જો નિહાળેલા હશે તો આ વીડિયો તમને વીડિયો ભાગ નંબર 6 છે એ ખૂબ જ સરળ લાગશે. આ પ્રકરણની અંદર આવા કુલ 13 વીડિયો છે. દરેક વીડિયો નિહાળશો એવી નમ્ર વિનંતી. અને તમને જો આ વીડિયો પસંદ આવે, એનિમેશન સાથેના ખૂબ સરળ, ખૂબ મહેનત કરીને આ વીડિયો બનાવેલા છે, તો આ વીડિયો તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.